કષ્ટથી કષ્ટભંજન સુધી ભાગ 1, દાદાની કૃપા. એક ગામમાં ધીરુ નામનો ગરીબ ચાકરીદાર રહેતો હતો. રોજ સવારે વહેલા ઉઠીને ભોજન વગર જ કામ પર જતો. મહેનત ખૂબ કરતો, પણ જીવનમાં શાંતિ ન હતી. પત્ની બીમાર, છોકરાઓને ભણવાની ખૂબ ઈચ્છા, પણ પૈસા ન હતા. ધીરુ રોજ સાંજ થાય ત્યાં સુધી ગામના શેઠના ખેતરમાં કામ કરીને થાકીને ઘરે આવતો. ચહેરા પર ક્યારે પણ હાસ્ય ન દેખાય. એક રવિવારે ગામમાં એક સાધુ મહારાજ પધાર્યા. ગામના પાદરમાં એક ઝાડ નીચે બેસીને ધૂન કરી રહ્યા હતા. ધીરુ ત્યાં ધૂન સાંભળવા ગયો. દાદા રે દાદા કષ્ટભંજન દાદા, દુઃખ હરે દિલથી એવા કષ્ટભંજન દાદા. ધૂન પૂરી થતાં સાધુએ પૂછ્યું, બેટા, તારી આંખોમાં ઉદાસી કેમ છે? ધીરુએ કહ્યું, ખાલી ખિસ્સા, બીમાર પત્ની અને તૂટી ગયેલ આશાઓ. સાધુએ હસતા હસતા કહ્યું, તમે ક્યારેય કષ્ટભંજન હનુમાનજી દાદાની ભક્તિ કરી છે? ધીરુએ શરમથી માથું નીચું નમાવ્યું, ના મહારાજ, સમય જ નથી મળતો અને મારા જીવનમાં તો શ્વાસ પણ પગાર ઉપર અટવાયેલો છે. સાધુએ કહ્યું, દરરોજ વહેલી સવારે 5 મિનિટ કષ્ટભંજન દાદાનું નામ લઈને પ્રાર્થના શરૂ કર અને કષ્ટભંજન દાદાને કહેજે, હે દાદા, હું કાંઈ નથી, બધું તમે કરો, મારું બોજ તમારું છે. અને જ્યારે પણ તને સમય મળે ત્યારે આ ધૂન ગાજે, દાદા રે દાદા કષ્ટભંજન દાદા, દુઃખ હરે દિલથી એવા મારા કષ્ટભંજન દાદા. અગાઉ ભક્તિ પર વિશ્વાસ ન કરનાર ધીરુએ પહેલા દિવસથી જ પ્રાર્થના શરૂ કરી. તપસ્યા જેવી ભક્તિથી દાદાને બોલાવ્યા. ભલે ધીરુ પાસે ફૂલ કે પ્રસાદ ન હતા, પણ તે રોજ દાદાને પોતાના દિલથી વાત કરતો અને રડતો. 3 અઠવાડિયા થયા, પણ કોઈ ચમત્કાર થયો નહીં. પણ એક દિવસે જ્યારે ધીરુ શેઠના ખેતરમાં કામ કરતો હતો, ત્યારે શેઠનો પુત્ર ત્યાં આવ્યો અને કહ્યું, તમે હવે અમારા સ્ટોરના મેનેજર બનો. તમારું કામ અમને ગમ્યું છે. માસિક પગાર પણ દોઢ ગણો મળશે. ધીરુ તો હક્કા બક્કા થઈ ગયો. જે કોઈ દિવસ ભલાઈનો ભરોસો ન કરતો માણસ આજે જિંદગીની પહેલી આશાનું કિરણ જોઈ રહ્યો હતો. એ જ દિવસે સાંજે ઘરે ગયો, ત્યાં તો પત્ની જે ઘણા દિવસોથી પથારી પર હતી, આજે તેને કહ્યું, મને આજે ખૂબ સારું લાગ્યું છે. એવું લાગે છે કે કોઈએ મને હાથ ફેરવીને દયા કરી હોય. ધીરુ તરત જ સમજ્યો, એ કષ્ટભંજન દાદાની કૃપા હતી. દાદાએ કહ્યું હતું, જે મને સાચા દિલથી પુકારે હું ત્યાં આવું.
ત્યારથી ધીરુના જીવનમાં શાંતિ આવી. ઘરમાં ખિલખિલાટ, બાળકો ભણવા લાગ્યા, પત્ની સાજી થઈ ગઈ અને સૌથી અગત્યનું, ધીરુના હૃદયમાં ભક્તિનો દીવો પ્રગટ્યો. રોજ સવારે હવે ધીરુ દાદાને નમન કરે અને કહે, હે કષ્ટભંજન દાદા, જ્યારે હું તૂટી ગયો હતો ત્યારે તમારું શરણ મળ્યું. હવે જે કંઈ છે એ તમારું છે. સાચી ભક્તિ, શાંતિ અને શ્રદ્ધા હોય તો કષ્ટભંજન દાદા દરેક દુઃખ દૂર કરે છે. જય કષ્ટભંજન દાદા.